શહેરના કુંભારવાડામાં મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવેલ કામગીરીના ત્રણ વર્ષ વીતવા છતાં પણ આજે પણ કામગીરી અધૂરી. BHAVNAGAR શહેરના પશ્ચિમ વિસ્તાર, જે ખૂબ જ મધ્યમ વર્ગનો અને પછાત ગણાતો એવો કુંભારવાડા વિસ્તારમાં વિકાસના કામ ન થતા હોય તેને લઈને લોકો દ્વારા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. જ્યારે ગઢેચી વડલાથી લઈને કેબલ બ્રિજ સુધી જતો રોડ છે, જ્યાં ગઢેચી વડલાથી રેલવે ફાટક તરફ રોડ બનાવીને તેની ઉપર સ્ટ્રીટ લાઇટ મૂકી દેવામાં આવી છે, ત્યારે બીજી તરફ રેલવે ફાટકથી લઈને કુંભારવાડા સર્કલ સુધી આરસીસી રોડ બનાવવામાં આવ્યો છે, જેની ઉપર અડધે સુધી ડિવાઈડર બનાવવામાં આવી છે અને અધૂરી મૂકી દેવામાં આવી છે. ત્યારે જે જગ્યાએ રોડ ઉપર ડિવાઈડર મૂકવામાં આવી છે અને સ્ટ્રીટ લાઇટ પણ મૂકવામાં આવી નથી. જ્યારે અવેડાથી લઈને દસનાળા સુધીનો રોડ પણ ખૂબ જ ખરાબ હાલતમાં હોય છે, જેને લઈને લોકોને વાહન ચલાવવું પણ ભારે મુશ્કેલ બન્યું છે. જ્યારે એ રોડ પર પણ કોઈ પણ જગ્યાએ સ્ટ્રીટ લાઇટ મૂકવામાં આવી નથી, જેને લઈને વિકાસના કામ ન થતા હોય તેવા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. તો વહેલી તકે આવા પછાત વિસ્તારમાં વિકાસ થાય તેવું લોકો ઈચ્છી રહ્યા છે.
કે મોટાભાઈ, પહેલાં તમારું નામ,
મારું નામ અજય સાગઠિયા છે.
કયો વિસ્તાર છે ને શું છે કામ?
આ વિસ્તાર કુંભારવાડા ગઢેચી રોડ છે. આ કુંભારવાડા ગઢેચી રોડની જે સમસ્યા છે, આ સમસ્યા બે હજાર વીસની અંદર જે અઢી કરોડના ખર્ચે જે રસ્તાનું કામકાજ કરવામાં આવ્યું હતું, આ રસ્તાનું કામકાજ કર્યા પછી જે ડિવાઈડરનું કામ કરવામાં આવ્યું છે BHAVNAGAR મહાનગરપાલિકા દ્વારા, આ BHAVNAGAR મહાનગરપાલિકા દ્વારા જે ડિવાઈડરનું કામ કરવામાં આવ્યું છે તેમાં સર્કલથી લઈને ગુલાબનગર સુધી જ ડિવાઈડરનું કામ કરવામાં આવ્યું છે. ત્યારે ગુલાબનગરથી લઈને મારુતિ ઇમ્પેક્ટ સુધી જે ડિવાઈડરનું કામ થવું જોઈએ એ પણ આ BHAVNAGAR મહાનગરપાલિકાના અધિકારીઓ દ્વારા કરવામાં નથી આવ્યું. સાથે સાથે આ વિસ્તારની અંદર જે શ્રમ વિસ્તાર છે અને રાત્રે મોટી સંખ્યામાં જ્યારે વાહન ચાલકો અને અમદાવાદના બાયપાસના વાહનો જ્યારે આ રસ્તા ઉપરથી ચાલે છે ત્યારે આ રસ્તા ઉપર સ્ટ્રીટ લાઇટનું કામકાજ પણ કરવામાં નથી આવ્યું. ત્યારે BHAVNAGAR મહાનગરપાલિકાને હું એટલું ચોક્કસ કહેવા માંગુ છું કે આજે પૂર્વ વિસ્તારની અંદર જ્યારે વિપુલ પ્રમાણમાં જ્યારે સારા કામગીરી થતા હોય, વિકાસના કામગીરી થતા હોય, ત્યારે કુંભારવાડાના પછાત વિસ્તારોમાં જે વિકાસના કાર્યો છે એમાં વિલંબ શું કામ?
આ જ સાથે જે અવેડાથી લઈને જે આઈપીસીએલ સુધીનો જે રસ્તો બનાવવામાં આવ્યો છે, આ પણ રસ્તાની હાલત ખૂબ જ ગંભીર હાલતમાં છે અને ત્યાં પણ સ્ટ્રીટ લાઇટ નથી. તો કુંભારવાડા સાથે સાથે પશ્ચિમ વિસ્તારની અંદર વિકાસના કાર્યો થાય, જે અધૂરા કાર્યો છે એ પૂરા કરે, આવી BHAVNAGAR મહાનગરપાલિકાના સત્તાધીશોને હું વિનંતી કરું છું.